વાત કરવી છે એવા કેટલાક સરકારી કર્મચારીઓની કે જેમની હવે હાલત કફોડી બની ગઈ છે, કારણ કે તેમના નિગમે આંખનું કાજળ ગાલે ઘસી લીધું છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નામ સાથેનો એક મેસેજ વાંચી તેમને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. સસ્પેન્ડ કોના કારણે કરવામાં આવ્યા છે તો નામ છે યુવરાજસિંહ જાડેજા, જેઓ યુવા આંદોલનકારી છે અને ક્યારેક નોકરી માટે તો ક્યારેક ફિક્સ કામદારો માટે તેઓ અવાજ ઉઠાવી આંદોલન કરતા રહે છે. આ કર્મચારીઓએ એવું તો શું કર્યું કે તેમને નિગમ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેઓ હર્ષ સંઘવીનું જે નામ મેસેજમાં લખી રહ્યા હતા તેનું શું કરવાના હતા કે તેમના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવી પડે ત્યાં સુધી નિગમને જવું પડ્યું. વિગતવાર વાત કરીએ યુવરાજસિંહ જાડેજા સાથે કે તેઓ શું માને છે આ સસ્પેન્શનની કાર્યવાહી વિશે. નમસ્કાર યુવરાજસિંહ.
જી તુષારભાઈ.
યુવરાજસિંહ, સૌપ્રથમ તો હું સમાચારે આપી દઉં કે GSRTC નિગમ દ્વારા 3થી 4 લોકોને જે મારા સોર્સ બતાવી રહ્યા છે એ પ્રમાણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
જી.
જેમાં કુલદીપસિંહ ઝાલા જેઓને સસ્પેન્ડ કર્યા છે, જેઓ જસદણ ફરજ પર હતા ત્યાંથી તેમને સસ્પેન્ડ કરી આહવા ખાતે હાજર થવા માટેનો આદેશ થયો છે.
જી.
તો બીજા છે જયેન્દ્રસિંહ ઝાલા, એમને નડિયાદથી સસ્પેન્ડ કરીને ભુજ નલિયા ખાતે મૂકવામાં આવ્યા છે. હેમંત પરમાર, જેમને પણ ગાંધીનગરથી સસ્પેન્ડ કરી ઉના ખાતે મોકલી દેવામાં આવ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જયેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધમાં તો પોલીસ કાર્યવાહી થઈ, અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં તેમની ધરપકડ થઈ, તેઓ જામીન પર મુક્ત થયા. આ બધી જ પ્રક્રિયા થઈ, પણ અમારી પાસે જે માહિતી છે એ આ પ્રમાણેની છે કે એક મેસેજ તેમના દ્વારા મૂકવામાં આવ્યો હતો જીએસઆરટીસીના ફિક્સ પગારના જે કર્મચારીઓ છે તેમના દ્વારા કે ચાલો યુવરાજસિંહનું સન્માન કરીએ અને બાદમાં ત્યાંથી harsh Sanghvi પાસે જશું. આ મેસેજના કારણે આટલી મોટી જે કાર્યવાહી થઈ છે, તો યુવરાજસિંહ શું માને છે આ કાર્યવાહી વિશે?
ખાસ કરીને તુષારભાઈ જોવા જઈએ તો આ ઘટના છે ને 7 નવેમ્બર 2023, જ્યારે આ ઘટનાના કહી શકે પાસ્ટમાં જવું જરૂરી છે, કેમ કે આ ઘટના બની શા માટે? કારણ કે આ ઘટના બનવા માટેના જે કારણો જે જવાબદાર છે એને સમજવા જરૂરી છે. કેમ કે જે તે સમયે જે સરકારી કર્મચારીઓ હતા એ સરકારી કર્મચારીઓ માંગણી કરતા હતા કે અમને ફિક્સ પગારમાંથી દૂર કરી અને ફૂલ પેમાં લેવામાં આવે, આ જે ફિક્સ નો જે સમયગાળો છે 5 વર્ષ કાં તો એ ઘટાડી નાખવામાં આવે. એના માટેની માંગણી માટે ગુજરાતના અલગ અલગ જે કર્મચારીઓ જે છે એ આંદોલન કરી રહ્યા હતા. અને સરકારે શું આપ્યું ત્યારે? એ સમયે ચૂંટણી આવતી હતી ત્યારે સરકારે એ લોકોને આપ્યું કે ભાઈ તમારો 30% અમે પગાર વધારો કરીએ છીએ. હવે જે તે સમયે 30%નો પગાર વધારો થયો, પરંતુ એમાંથી જે GSRTC એટલે કે જે નિગમ છે, વાહન વ્યવહાર નિગમ, એના કર્મચારીઓને આમાંથી બાકાત રાખવામાં આવ્યા. એટલે એનો અવાજ બન્યા હતા અમે, અને એનો અવાજ બની અને કહી શકાય કે સામાન્ય જનતાને કંડક્ટર અને ડ્રાઈવર જે છે એની વ્યથા, એની વેદના, એની પીડા શું હોય અને એ કર્મચારી જ્યારે કહી શકે કંડક્ટર કે ડ્રાઈવર તરીકે નોકરી કરે છે તો એની સાચી વ્યથા જે છે ને એ વ્યથાનું વર્ણન અને એના વેદનાના વાચક અમે બન્યા હતા અને એના વેદનાના વાચક બન્યા અને એ લોકોને ન્યાય અપાવવા માટે, કેમ કે આખા ગામનો પગાર વધારો થાય અને તમે કર્મચારીમાં GSRTCને તમે બાકાત રાખો, આ તો કેવું કે ભાઈ તમે બધાનો જ પગાર વધારો કરો છો અને એકને બાકાત રાખો છો, આ અયોગ્ય લાગ્યું અમને. એટલા માટે અમે એના અવાજ બન્યા હતા અને 7 નવેમ્બર 2023ના રોજ એ કર્મચારીઓ છે કે જેને ન્યાય અપાયો હતો અને એ કર્મચારીઓને જ્યારે ન્યાય અપાયો ત્યારે લગભગ હું કહું છું કે 14,700 કે એનાથી વધારે એવા કર્મચારીઓ હતા કે જેનો પગાર 16,000 હતો અને પછી એનો 26,000 પગાર કરવામાં આવ્યો. હવે આમાં થયું કેવું ખબર છે કે અમુક એના જે યુનિયન હોય એના પેટમાં તેલ રેડાણું. એના પેટમાં તેલ એટલા માટે રેડાણું કેમ કે જે ખરેખર પ્રશ્ન યુનિયને ઉઠાવવો જોઈએ, કારણ કે સંગઠન એટલા માટે જ હોય કેમ કે જે કર્મચારી સંગઠન છે એ કર્મચારીના પ્રશ્નને વાચા આપે, પરંતુ એના કર્મચારીના યુનિયને એને વાચા ન આપી અને કર્મચારીના યુનિયન એનો સાથ સહકાર ન આપ્યો ત્યારે એ લોકો મારી પાસે આવ્યા અને પછી એનું આંદોલન તરફી કરી અને એમાં ન્યાય મેળવ્યો. હવે કહેવાય ને કે ભાઈ પેટમાં તેલ રેડાણું, એટલે જ્યારે પેટમાં તેલ રેડાણું ને ત્યારે આ કર્મચારીઓનું જે યુનિયન છે એ યુનિયન સરકારને સારું થવા માટે અથવા તો કહી શકીએ કે ગૃહમંત્રી અને આપણા રાજ્ય સરકારના જે વાહન વ્યવહાર મંત્રી છે એ વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીને સારું થવા માટે તમે જેમ વાત કરી એ જ પ્રકારે કે ભાઈ આંખનું કાજળ છે ને એ ગાલે ઘસી નાખ્યું, કેમ કે એ લોકોને સારું થવું હતું. એને સારું એટલા માટે થવું હતું કારણ કે યુનિયનનું ખરાબ દેખાતું હતું અને યુનિયનનું હવે કોઈ કર્મચારીઓ માનતા નહોતા અને આ જ્યારે યુનિયનને એના પક્ષે ઊભું રહેવાનું હતું ત્યારે ઊભા ન રહ્યા. હવે જે કર્મચારીઓ હતા, જે કંડક્ટર અને ડ્રાઈવર અને હેલ્પર કક્ષાના કર્મચારીઓ હતા, એ લોકો એવું વિચાર્યું કે આપણે યુવરાજસિંહનું સન્માન કરવું છે. એ છાસવારે મને કહેતા હતા કે યુવરાજભાઈ તમે એક સમય આપો. હું અવારનવાર એને ના જ પાડતો હતો કે ભાઈ મારું સન્માન હોય, મેં મારું દાયિત્વ નિભાવ્યું છે, મેં મારું કર્મ કર્યું છે, હું એમાં એવું નથી ઈચ્છતો કે તમે મારું સન્માન કરો. આ ઘટના મેં તમને કીધું એમ કે ભાઈ ગયા વર્ષની 7 નવેમ્બરની આ બધી ઘટનાઓ હતી, ત્યારથી લઈને અત્યાર સુધી હું એને ઠેલવતો જ જતો હતો. હવે અચાનક જ એમાંથી એક GSRTCના જે વોટ્સઅપ ગ્રુપ ચાલે છે ફિક્સ કર્મચારીઓના, એમાંથી મને મેસેજ આવે છે કે યુવરાજભાઈ તમે ક્યાં છો? એટલે મેં કીધું હું અત્યારે બહાર છું. તો કે ભાઈ તમે 10 તારીખે એક કામ કરો, આ જગ્યાએ આવી જાઓ. એટલે મેં કીધું ભાઈ કોકની પ્રાઇવેટ જગ્યા છે, હું ન આવી શકું. તમે મેં કીધું શું કામ છે મને કહો. તો કે તમે આવો નહીં કે આપણે મળીને હવે ચા પાણી કરીએ. પહેલાં તો એવી વાત થઈ હતી. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે મળી લઈએ. પછી એને કીધું કે અમારે એક નાનો એક સન્માન સમારોહ ગોઠવો છે, જેમાં અમે ફિક્સ પેના જે કર્મચારીઓ છે એ ફૂલ નહીં તો ફૂલની પાખડી રૂપે તમને કશું કંઈક આપવા માગીએ છીએ. એટલે એક છબી એક કંઈક બનાવી હતી અને સન્માનપત્રની એ છબી આપવા માગતા હતા. અને એ લોકો એક મેસેજ પણ આપવા માગતા હતા કે ભાઈ જે જે લોકો એમને મદદ કરી છે એને આગળ ભવિષ્યમાં ક્યાંય જરૂર પડે તો અમારો સાથ સહકાર આપે. એ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમને લઈને વોટ્સઅપની અંદર એમાં મેસેજ મૂકવામાં આવ્યો હતો. તમે જે મેસેજની વાત કરી એ મેસેજ વોટ્સઅપના GSRTCના ફિક્સ પેનું જે ગ્રુપ છે વોટ્સઅપનું એમાં મૂકવામાં આવ્યો હતો, જેમાં ક્લિયર કટ લખવામાં આવ્યું હતું કે ભાઈ જય માતાજી સાથે આવતીકાલે 10/7/2024ના રોજ ગીતા મંદિર ખાતે બપોરે 12 કલાકે માન્ય શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબનું સન્માન કરીશું. ત્યારબાદ આપણે સૌ સાથે ભોજન લઈશું. ત્યારબાદ ગૃહમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબની ઓફિસે જવા નીકળીશું. GSRTCના ફિક્સ પે કર્મચારીઓ તરફથી દરેક કર્મચારીઓને જાહેર આમંત્રણ છે. આ પ્રકારની વાત એમના દ્વારા કરવામાં આવી હતી અને આ જે મેસેજ છે મૂકવામાં આવ્યો હતો.
પણ યુવરાજસિંહ, આ મેસેજ જ્યારે મૂકવામાં આવે છે ત્યારે કેટલાક લોકો દ્વારા એવા પણ મેસેજીસ મૂકવામાં આવે છે, કારણ કે મને પણ ખબર છે ઘણા બધા ગ્રુપ્સની અંદરની વિગતો, તો તરત જ એક યુનિયનના નામે મેસેજ આવે છે કે આ પ્રકારનું કોઈ આયોજન યુનિયન દ્વારા કરવામાં નથી આવ્યું, આમાં જોડાવું નહીં, આ તે પ્રકારનું, અને બાદમાં જે છે એ કાર્યવાહી થાય છે.
જી,
તમને શું લાગે છે, આ કાર્યવાહી યુનિયન કરે છે કે નિગમ કરે છે?
આ કાર્યવાહી જે છે ને એ યુનિયનના અમુક જેને પેટમાં તેલ રેડાણું છે ને એવા સત્તાધારી લોકો કરી રહ્યા છે, જે યુનિયનને ક્યાંક આગેવાનો જે પોતાની જાતને માને છે અને બની બેઠેલા આગેવાનો છે, એ આગેવાનો ગૃહમંત્રીને આપણે કહીએ કે વાહન વ્યવહાર મંત્રીને સારું થવા માટે આ બધું કરી રહ્યા છે. એને ટૂંકમાં કહેવાનું સરકાર કેવું હોય, એમાં સરકારમાં ગુડ બુક હોય. હવે સરકારની ગુડ બુકમાં એનું નામ લખાવવું છે, હવે ગુડ બુકમાં નામ લખાઈને પોતાના કામ જ કઢાવવા છે. આ યુનિયનના નામે એ ચરી ખાવા સિવાય બીજું કશું જ કાંઈ કામ કરતા નથી. અત્યારે પણ આ જે યુનિયનો, જેટલા પણ યુનિયનો ચાલે છે એ ફક્ત ને ફક્ત પોતાનો સ્વાર્થ સાધવા હેતુસર અને પોતાનું અંગત કામ કાઢવા હેતુસર. કારણ કે યુનિયન એટલા માટે છે કે અમારી પાસે આટલી તાકાત છે, જો તમે કંઈક અમારા હિતમાં નિર્ણય નહીં લો અથવા તો અમારું આ કામ નહીં કાઢો તો અમે સો એન્ડ સો આ રીતે તમારો પ્રોટેસ્ટ કરીશું, આનું વિરોધ કરીશું, આ પ્રકારની વાત કરી અને પોતાના વ્યક્તિગત કામો કઢાવતા હોય છે. આ યુનિયનના સત્તાધીશો પણ એ જ માયલા છે. આમાં યુનિયનના કઈ સત્તાધીશો કઈ દૂધના ધોયેલા તો છે નહીં, અને એને કઈ આ કહી શકે કે આ મંડળ જે છે અને એ કર્મચારીઓની કોઈ પીડા હોય, એની વ્યથા હોય, એને સમજતા હોય એવું હોય એવું પણ નથી. કારણ કે તમને જો પડતર માંગણીની વાત કરું ને તો GSRTCના ઘણા બધા એવા પ્રશ્નો છે કે જેની પડતર માંગણીઓ છે, એની પડતર માંગણીઓને રજૂઆત કરવાની વાત આવે છે ને ત્યારે આ જ યુનિયનના સત્તાધીશો એને ના પાડી દે છે. બાકી એને પગારમાંથી એક અમુક પ્રકારનો હિસ્સો આર્થિક રીતે પણ એ યુનિયનના સત્તાધીશો સુધી પહોંચે છે, આર્થિક રીતે પણ મદદ પહોંચે છે. એ યુનિયન બધી રીતે જ્યારે કંઈ પણ કાર્ય કરવાનું થાય તો એમાં રજૂઆત હોય કે આવેદન, નિવેદન, બધી જ જગ્યાએ કર્મચારીઓ પણ સાથ સહકાર આપે છે. પણ જ્યારે સત્તાધીશો એટલે કે અત્યારે જે વર્તમાન સત્તારૂઢ પાર્ટી હોય એના સત્તાધીશો સાથે મુલાકાત થાય ત્યારે પોતાના અંગત કામ કઢાવી લે છે. જ્યારે એ કર્મચારીઓના મૂળ જે પ્રાણ પ્રશ્નો હોય અથવા તો એને પડતી જે પીડા હોય જે ખરેખર એનું સોલ્યુશન માટે હોય,
પણ તમે યુવરાજસિંહ આ વાત કરી રહ્યા છે કે યુનિયનો આ પ્રકારે પોતાના કામ કઢવે છે, યુનિયનો જે છે એ પોતાનું મનમાની ચલાવે છે, કર્મચારીઓ ઉપર જો હુકમી કરે છે અને ખરેખર ન્યાયની લડત નથી લડતું. તો આ પ્રકારની જ્યારે ઘટના બને કે આ પ્રકારની જ્યારે સ્થિતિ હોય ત્યારે પણ યુનિયને બહાર આવવું જોઈએ. પરંતુ મારા ધ્યાનમાં ક્યાંય એવું નથી આવ્યું કે યુનિયન જે છે એ જે લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમના વિરુદ્ધ આ એક મેસેજ માત્રથી પોલીસ કાર્યવાહી થઈ છે, એમના માટે કોઈ માટે બહાર આવ્યું હોય એવું મને ક્યાંય જોવા નથી મળ્યું. તો હવે યુવરાજસિંહ કંઈ કરી શકે ખરા?
આ યુનિયન ખાલી નામના છે.
પોતાના અંગત સ્વાર્થ સાધવાના, પોતાના અંગત કામો કાઢવાના, પોતાની અંગત ફાઇલો પાસ કરવાની અને સરકારની ગુડ બુકમાં નામ લખાવવું. આના સિવાય આ કોઈ પણ પ્રકારના યુનિયન જે પણ કર્મચારીઓના નામે ફક્ત ચરી ખાવાનું કામ કરે છે.
પણ તો કર્મચારીઓની એવી કઈ મજબૂરી છે કે ફરજિયાત યુનિયન સાથે રહેવું પડે?
હવે આમાં જ્યારે જે તે કર્મચારી XYZ ભરતીમાં જોઈન થાય ત્યારે એને સીધો જ સભ્ય બનાવી દેવામાં આવે છે. આ પણ એની મિલીભગત છે. આ પણ એક સ્કેમ ટાઈપનું જ ચાલે છે કે આજે કોઈ પણ કર્મચારી કોઈ પણ ફિલ્ડમાં જાય છે તો એને સીધો જ એમાં મેમ્બર બનાવી દેવામાં આવે છે કે ભાઈ તમારે કોઈ પ્રશ્ન હોય તો સીધો આવીને મને વાત કરું. એની જે ફી હોય 300 રૂપિયા કે 500 રૂપિયા ફી લઈ અને સીધો જ મેમ્બર બનાવી દેવામાં આવે. પછી દર મહિને કે વાર્ષિક એની ફી લેવામાં આવતી હોય છે. એટલે મજબૂરી નહીં. પહેલા વહેલા તો શું છે કે ભાઈ આપણે ખરેખર યુનિયનમાં એટલા માટે જોડાણા હોય છે કે આપણું કામ થાય. કોઈ પણ કર્મચારી છે અથવા તો માની લો કે કોઈ પણ કર્મચારીને કોઈ પણ જગ્યાએ આજે વાંધો વચકો પડ્યો, આજે આપણે જેની વાત કરી રહ્યા છીએ બરાબર, આ એવા લોકો જે સસ્પેન્ડ થઈ ગયા. ચલો ને આપણે બહુ મોટી આગળ વાત જવું જ નથી. યુનિયને આમાં શું કર્યું? યુનિયન તો માથે રહીને ગોર ખોદવા દીધી.
હા, એ જ હું કહું છું કે યુનિયન ક્યાંય આમાં નિવેદન આપવા પણ સામે નથી આવ્યું.
યુનિયન આમાં કઈ નિવેદન આપવાના થયું? યુનિયને આમાં કઈ સરકારને પક્ષ નથી રાખ્યો કે ભાઈ અમે કર્મચારી.
પણ તો વિકલ્પ શું? યુવરાજસિંહ, union આ કરે છે, તમે આક્ષેપ કરો છો, પણ વિકલ્પ શું?
અમારી પાસે વિકલ્પ ઘણા બધા છે અને આગળના દિવસોમાં વિકલ્પ પણ તમને જોવા મળશે. અમે આ જ કર્મચારીઓને સાથે લઈ એક નવું યુનિયન બનાવીશું. જો આગળ જરૂર પડી અમારે તો સરકારની સામે લડવા માટે સંપૂર્ણ રીતે અમે સક્ષમ છીએ, સંપૂર્ણ રીતે તૈયાર છીએ. અમે આ ચોપડી ફેલ પણ નથી, બધી જ રીતે તૈયાર છીએ. અને આ જ્યારે યુનિયન બનાવવાની વાત હોય તો અમે એના માટે પણ પ્રિપેર છીએ. અમારે જેટલા પણ આના લીગલ બાબતો છે એ લીગલ બાબતોમાંથી અમે યુનિયન બનાવી અને જે પણ આ કર્મચારીઓના મુદ્દા છે, જે પણ બેરોજગારોના મુદ્દા છે એ તમામને આવરી અને અમે આ સત્તા જે પક્ષ છે એની પાસે અમારી માંગણીઓ રાખીશું. કારણ કે આ યુનિયન જે છે એ ચાટુકારિતા કરવા સિવાય બીજું કશું જ કામ કરતું નથી.
તો ટૂંકમાં
પગચુંબી જે સત્તાધીશો છે અત્યારે સત્તારૂઢ પાર્ટીના, એના પગચુંબી કરવા સિવાય બીજું કશું કઈ કામ કરતો નથી. તો અમે હવે આમાં પાણીએ લડીએ જ છીએ, તો આ જે કર્મચારીઓ છે, આ જે બેરોજગારો છે એના માટે પણ અમે લડીશું. એટલે એવું યુનિયન બનાવીશું કે જે સરકારી નોકરિયાત છે અને જે સરકારી નોકરી મેળવવા માંગે છે એ બંનેને સાથે લઈને અમારે આની સાથે સફાઈ કર્મચારીઓને પણ જોડવા પડે તો એની માટેની પણ અમારી તૈયારી છે. અમારે આંગણવાડીની બહેનોને પણ જોડવી પડે તો એની માટેની પણ તૈયારી છે. અમારે આ જે ફિક્સ પેના કર્મચારીઓ છે એની OPS એટલે કે ઓલ્ડ પેન્શન સ્કીમ આપવાની વાત હોય તો એની માટેની પણ અમારી તૈયારી છે. આની સાથે અમારી એ પણ તૈયારી છે કે આ લોકોને જે પડતર એની જે માંગણીઓ છે, કારણ કે અલગ અલગ ડિપાર્ટમેન્ટની અલગ અલગ પડતર માંગણીઓ છે, તો અમે માંગણીઓને વાચા આપી શકીએ અને ન્યાય અપાવી શકીએ એટલા સક્ષમ છીએ. તમે ગાંધીજીના આંદોલન જોઈએ છે મિલ મજૂરને બધા જ, તો એમાં જે ખરેખર મજૂર વર્ગ છે એ ઇન્ડિવિજ્યુઅલ આંદોલન કરી શકતો એવું જરા પણ નથી કે ભાઈ તમે એનો ભાગ હોય એટલે કે સરકાર સાથે જોડાયેલા હોય તો જ તમે યુનિયન બનાવી શકો, એવું તો કે લખાણ નથી. યુનિયન બનાવવા માટે અમારી પાસે જે તે પીડિતો છે, જે તે વંચિતો છે, જે તે શોષિતો છે એ અમારી પાસે છે. એટલે આગળના દિવસોમાં આ શોષિતો, વંચિતો, પીડિતો એ તમામ લોકો, એ કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય કે સરકારી કર્મચારી બનવા માંગતો હોય, એ તમામને સાથે લઈ અને એક યુનિયન બનાવી અને આ તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરીશું.
પણ યુવરાજસિંહ, તમે આટલા બધા લોકોને જોડીને યુનિયન બનાવો તો સરકાર બની જાય.
અરે ચોક્કસપણે, અને હું તો આ કેવું થાય છે ખબર છે અત્યારે કે અત્યારે જે સત્તારૂઢ પાર્ટી છે એ બધાને ડરાવવાનું કામ કરે છે. એન can પ્રકારે આજે જે સસ્પેન્શન થયા છે, આજે જે લોકોને બોલાવવામાં આવી રહ્યા છે, મારી પાસે એના ફોટોગ્રાફ્સ હોય કે એના વિડીયો રેકોર્ડિંગ હોય, અહીંયા શું વાત કરવામાં આવી એ પણ મારી પાસે અવેલેબલ છે. જ્યારે જે તે વ્યક્તિ આ જે ભાઈઓનો તમે જે ઉલ્લેખ કર્યો, બરાબર, એ તમામ પ્રકારના ત્રણેય ભાઈઓની આપણી પાસે અવેલેબલ છે, આખી વાત આપણી પાસે છે. એ લોકોને દૂર કરવામાં આવ્યા ત્યારે પ્રશ્ન એવો જ પૂછવામાં આવ્યો પોલીસ દ્વારા કે તમે આ મેસેજ ફોરવર્ડ શા માટે કર્યો, તમે યુવરાજસિંહનું સન્માન શા માટે કરવા માંગો છો, યુવરાજસિંહનું સન્માન તમારે ન કરવું જોઈએ. એટલે ભાઈ એ કોઈનો વ્યક્તિગત નિર્ણય છે. હવે મારે તુષારભાઈ તમારું સન્માન કરવું કે સન્માન ન કરવું, મારે કોઈ પાર્ટીને પૂછવાની જવાની જરૂર છે અથવા તો મારે કોઈ સત્તા પક્ષને પૂછવા જવાની જરૂર છે, મારે કોઈ યુનિયનને પૂછવા જવાની જરૂર છે? મારો વ્યક્તિગત નિર્ણય હોય કે ભાઈ મારે કોઈનું સન્માન કરવું કે કોઈનું અપમાન કરવું, અપમાન તો આપણે નથી જ કરતા, પણ કોઈનું સન્માન કરવું તો એ આપણો અંગત નિર્ણય હોઈ શકે છે. અને એ અંગત નિર્ણય જ્યારે હોય ત્યારે ચોક્કસપણે હું માનું છું કે આમાં સ્વતંત્ર નિર્ણય અને આર્ટિકલ 19 આપણી પાસે સ્વતંત્રતાનો અધિકાર છે અને વાણી સ્વતંત્રતા પણ આપણી પાસે છે. વોટ્સઅપની અંદર ફક્ત મેસેજ મૂકવા, કારણ કે જે નિવેદન લખવામાં આવ્યું છે, નિવેદનની કોપી અમારી પાસે છે, નિવેદનમાં પણ એ જ લખવામાં આવ્યું છે કે તમે વોટ્સઅપમાં મેસેજ ફોરવર્ડ કર્યો કે તમે યુવરાજસિંહ નામજોગ તમે યુવરાજસિંહ જાડેજાનું સન્માન કરવા માંગતા હતા ને એટલે તમારી અટકાયત કરવામાં આવી છે. અને આ અટકાયત કરી અને પછી આ ત્રણેય લોકોને કાગડાપીઠ જે પોલીસ સ્ટેશન છે અહીંયા બોલાવવામાં આવ્યા હતા. ભાઈ શ્રી કુલદીપસિંહ હતા એ તો મોરબી અને એને અમદાવાદ બોલાવ્યા હતા. જે જયેન્દ્રસિંહ હતા એ નડિયાદના હતા, એને પણ કાગડાપીઠ પોલીસ સ્ટેશને બોલાવ્યા અને પછી એની ઉપર અટકાયતી કલમ 151 લાગુ કરવામાં આવી અને કોર્ટમાં જઈ બીજે દિવસે જામીન લેવા પડ્યા. હવે તમે વિચારો ક્યાં સુધી બધા લોકો સહન કરશે અને ડરાવવાની રાજનીતિ આ ચાલે નહીં,
પણ યુવરાજસિંહનું સન્માન, તમારો આક્ષેપ છે કે યુવરાજસિંહનું સન્માન થતું હતું એના કારણે આ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી, પણ યુવરાજસિંહનું સન્માન થાય અને સરકાર કાર્યવાહી કરવા માટે આદેશ કરે એવું તો શા માટે બને? શું એવું કારણ છે કે યુવરાજસિંહના સન્માનથી સરકારને એવું કરવું પડે?
કારણ કે આ લોકો જે પણ સરકારની સત્તા પક્ષની સામે જે પણ લોકો પડે છે એને એન can પ્રકારે દબાવવાના પ્રયત્ન કરે છે. ભૂતકાળમાં તમે ઘણા બધા એવા દાખલાઓ જોઈ ચૂક્યા છો કે સરકારની સામે પડ્યા હોય પછી મોટા નેતા બની ગયા હોય. હા, અમુક વાત અલગ છે કે પછી એના પક્ષમાં જે લોકો જતા રહે છે, પણ સરકાર એવું વિચારે છે કે ભાઈ આ લોકો સામે પડ્યા છે પછી આ લોકો આપણાથી મોટા થશે, એટલે એ સરકારને ડર છે. એટલે આ ડર છે ને એ એની પાસે આ પ્રકારના કાર્યો કરાવી રહ્યા છે. એટલે ઓલું કહેવાય કે ભાઈ નબળો ધણી હોય ને બૈરી ઉપર સુરો હોય, આ એના જેવી વાત છે. એટલે આ કર્મચારીઓ બિચારા હાવ નિર્દોષ, માસૂમ, જે ખરેખર એનો કશો જ કઈ વાંક નથી, સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કરવી કઈ ગુનો નથી, છતાં પણ આ લોકોને એન can પ્રકારે દબાવવામાં આવે છે, એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. એટલે એ લોકોને પણ હું કહેવા માંગુ છું કે ડરો મત, લડો. ડરવાની જરૂર નથી, લડવાની જરૂર છે. કારણ કે આ ગેરકાયદેસર છે, આ ખોટું છે, આ ગેરવર્તણૂક નથી. કારણ કે જીસીએસઆર રૂલ્સ જે કહેવાય, ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ, એમાં પણ આ ક્યાંય ગુનો બનતો નથી. આ ગુનો નથી કે તમે કોઈનું સન્માન કરવા માંગો તો તમે એનું સન્માન કરી જ શકો છો. હવે આમાં પોસ્ટમાં જે અમુક લોકો દ્વારા જે માહિતી મળી, યુનિયનના અમુક ચાટુકારિતા કરનાર લોકો હોય એ કહેતા હતા કે આમાં હર્ષભાઈ સંઘવીનું નામ આવ્યું, તો એ લોકો મને મળી અને હર્ષભાઈ સંઘવીનું પણ સન્માન કરવા જવાના હતા. એવું તો બિલકુલ નહોતું કે ભાઈ હર્ષભાઈ સંઘવીને અહીંયા કઈ બીજું કઈ કહેવાય ને તોપગોળો કઈ લઈને જવાનું, એવું તો કઈ હતું નહીં. એ એનું સન્માન કરવા માંગતા. એને જેટલા જેટલા લોકો મદદરૂપ થયા એ તમામ મીડિયા મિત્રોનું પણ સન્માન કરવાના હતા. એ મીડિયા મિત્રો જેને એના વેદનાના વાચક બન્યા એ લોકોનું પણ એ લોકો સન્માન કરવાના હતા. એટલે GSRTCના જે કર્મચારી હતા એનો ઉદ્દેશ્ય એ બહુ સાફ હતો. એ લોકોનો કહેવાય કે નીતિ હતી એ પણ પાક સાફ હતી કે એ લોકો ઈચ્છતા હતા કે ભાઈ અમારી પીડામાં જે લોકોએ અમારા સાથ સહકાર આપ્યો છે એ લોકોનું અમે સન્માન કરીશું. એ ફૂલ નહીં તો ફૂલની પાંદડી લઈને જવાના હતા અને બસ એનું સન્માન કરવાના હતા. હવે સન્માન જે છે ને એ સરકારને ક્યાંક ખૂંચી રહ્યું છે કે ભાઈ યુવરાજસિંહનું સન્માન થાય તો યુવરાજસિંહ એમાં મોટા થાય, એટલે સરકાર એ કરવા દેવા નથી માંગતી અને એ એક દાખલો બેસાડવા માંગે છે કે તમે જો યુવરાજસિંહનું નામ લીધું તો તમારી ઉપર પણ આવી કાર્યવાહી કરવામાં આવશે અને એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવશે. આ બધી જ જગ્યાએ હવે આ જે લોકો છે એને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. 4 એવા લેટરો અમારી પાસે ઉપલબ્ધ છે જેમાં ચારે ચારમાં આ જે લોકો નોકરી કરી રહ્યા છે, જયેન્દ્રસિંહ છે તો બિચારા નડિયાદના હોય તો નલિયા નાખી દેવામાં આવે, હવે જે ભાઈ મોરબીના છે એને ડાંગ આહવામાં નાખી દેવામાં આવે, હવે જે ભાઈ ગાંધીનગર નોકરી કરે છે એને સેટ ઉના નાખી દેવામાં આવે. એટલે આ અયોગ્ય છે, આ ગેરવ્યાજબી છે. એટલે અમે આની માટે લડવાના છીએ આગળના દિવસોમાં.
એટલે જ્યારે આ સમાચાર યુવરાજસિંહ 4 દિવસ પહેલાં કે 3 દિવસ પહેલાં I think મને મળી રહ્યા હતા, હું ટ્રાવેલિંગમાં હતો, એ દરમિયાન એક બે વ્યક્તિ કે જેઓ ભોગ બની ચૂક્યા છે અત્યારે આ ઘટનાનો, એમની સાથે મેં વાત કરી.
જી,
એમાંના એક હતા કુલદીપસિંહ ઝાલા પણ. કુલદીપસિંહ ઝાલા સાથે મારે વાત થઈ ત્યારે ખાસ તો આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કે આ ઇન્ટરવ્યૂના માધ્યમથી કદાચ harsh Sanghvi પણ સાંભળતા હશે તો એમને પણ ખબર પડે, કારણ કે આ ઘટનામાં તમે જે પ્રકારે આક્ષેપબાજી કરી રહ્યા છો, પણ આમાં મહત્ત્વની વાત એ છે કે નિગમ જે છે એ નિગમને આદેશ આપી અને આવડી કાર્યવાહી કરાવવા માટે હર્ષ સંઘવીને કે મંત્રીને કરવી પડે હું નથી માનતો. પણ આ કુલદીપસિંહનું કહેવું એવું હતું, હજી તો કાયમી થયા છે, 10-15 દિવસ જ થયા છે એમને કાયમી થયા, અને તેઓ મોરબીના વતની છે, જસદણમાં નોકરી કરે છે.
એને રસ પણ ન હોય. જી,
જસદણથી અચાનક તેમને બોલાવવામાં આવે છે કે સવારે 10 વાગ્યે ગીતા મંદિર ખાતે હાજર થાઓ. તેઓ મોરબી જાય છે, મોરબીથી સીધા જ અમદાવાદ આવે છે, રાત્રે ઉજાગરો કરીને આખો દિવસ એમનો જે આક્ષેપ હતો એ પ્રમાણે કે આખો દિવસ તેમની નિગમ પૂછપરછ કરે છે, બાદમાં સિક્યોરિટીને હવાલે કરે છે, બાદમાં સિક્યોરિટીને હવાલે કર્યા બાદ એવું કહેવાય છે કે તમે પોલીસ સ્ટેશન જાઓ, અને બાદમાં એમને સસ્પેન્શનનો હુકમ મળે છે, એમને ઘરે જવા દે છે રાત્રે, જ્યારે તેઓ બસમાં પરત ફરી રહ્યા હોય છે અને રસ્તામાં એમને આ હુકમ મળે છે કે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, હવે જસદણથી આહવા રજૂ થવાનું છે મારે. તો એ જ પ્રકારે જયેન્દ્રસિંહ ઝાલાને નડિયાદ નોકરી કરતા હતા, એમને નલિયા
એમની એક નાની દીકરી છે અહીંયા ભણી રહી છે.
બરાબર?
અચ્છા,
હવે એ શું કરશે તમે સમજાવો. આ રીતે ખરેખર હર્ષભાઈ, આમાં હર્ષભાઈનો કોઈ વાક જ નથી.
એટલે હર્ષભાઈને આ જોવું જોઈએ હું માનું છું.
આમાં કદાચ હું માનું છું કે વાહન વ્યવહાર મંત્રીને ખબર પણ નહીં હોય. આ નિગમના જે સત્તાધીશો છે, નિગમના જે મુખ્ય અધિકારીઓ છે, એની કિન્નાખોરી, એનો રાગ, એનો દ્વેષ અને એનો પૂર્વાગ્રહ એ આના માટે જવાબદાર છે. આના માટે બીજું કોઈ જવાબદાર જ નથી. આ હર્ષભાઈ સંઘવીને કંઈક સારું લાગે અથવા તો હર્ષભાઈ સંઘવીના નજરમાં યુવરાજસિંહનું ચિત્ર કે ચારિત્ર ખરાબ કરી શકાય એના માટેનું આ એક કહી શકાય ને આ બધાનું સુનિયોજિત કાવતરું હોય ને એ પ્રકારનું છે. એટલે આમાં નિગમ અને નિગમના સત્તાધીશોની જે ચાટુકતા કરનાર જે યુનિયન છે એ યુનિયન જવાબદાર છે. આમાં બીજું કોઈ જવાબદાર નથી. આમાં હર્ષભાઈ સંઘવીને કદાચ હું માનું છું કે ખબર પણ નહીં હોય અને આ બાબત બની ગઈ. એટલે હર્ષભાઈ સંઘવીએ સ્વતઃ સંજ્ઞાન સુઓ મોટો લઈને તાત્કાલિક ધોરણે આ સસ્પેન્શન રદ કરવું જોઈએ. કેમ કે આમાં જે ભોગ લેવાનો છે એ કુલદીપસિંહ હોય કે અન્ય કોઈ પણ, એના બિચારાના નાના નાના બાળકો છે, ભણી રહ્યા છે. ઘણી બધી પરિસ્થિતિ એવી છે કે આમાં 26,000 પગારમાં આખું એક પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હોય છે. એટલે મહેરબાની કરીને આ પ્રકારના પગલાં લેવા અને એક છેડેથી બીજા છેડે મૂકી દેવા એ ખરેખર અયોગ્ય છે. એ નિષ્ઠાપૂર્વક એની નોકરી જે છે જવાબદારીપૂર્વક એ કરી રહ્યા છે, તો ખરેખર એને એ રીતે કરવા દેવી જોઈએ. કારણ કે વતનમાં જ્યારે કોઈ વ્યક્તિ નોકરી કરતો હોય ત્યારે પરિવારનું પણ એ ધ્યાન દેખરેખ રાખી શકતો હોય, એટલા માટે એ પરિવારથી નજીક અને પોતાના વતનથી નજીક રહેવા માંગતો હોય છે. તો મહેરબાની કરીને હર્ષભાઈ સંઘવીએ આ વાતનું સંજ્ઞાન લઈને તાત્કાલિક ધોરણે આ જે પણ સસ્પેન્શન છે એ રદ કરી અને આમાં જે પણ આ ભોગ બન્યા છે એને ન્યાય આપવો જોઈએ.
જી, તો આ હતા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા. આ જ પ્રકારે તેઓ આંદોલન ચલાવી રહ્યા હતા. GSRTC માટે આજે આંદોલન ચલાવી રહ્યા છે. તેમના સન્માનના કારણે સસ્પેન્ડ થયેલા એ કર્મચારીઓ માટે કે જે કર્મચારીઓ પર મુશ્કેલીનો પહાડ વરસી ચૂક્યો છે અને હવે તેઓ કઈ દિશામાં જઈ અને પોતાનું આ સસ્પેન્શન રદ કરાવવું તેના માટે કદાચ રસ્તા શોધી રહ્યા છે. જેમની સાથે મારે વાત થઈ છે એ પણ અત્યારે પીડાદાયક સ્થિતિમાં છે અને એ જ પ્રકારે વાત કરે છે. પણ મહત્ત્વની તપાસ જે અમે કરી ત્યારે અમને જે જાણવા મળ્યું એ ચોંકાવનારું છે. હર્ષભાઈ સંઘવીને આ બાબતની ખબર હશે કે નહીં હું નથી જાણતો, પણ જો ખબર નથી તો navajivan news તમને ખબર પાડે છે કે હર્ષભાઈ આ નિગમ દ્વારા આ પ્રકારની કાર્યવાહી અને આકરા વલણ દાખવી અને માત્ર સન્માન કરવા નીકળેલા કર્મચારીઓને સસ્પેન્શન સુધી મોકલી દેવામાં આવ્યા છે. આ કેટલું યોગ્ય? આ જ પ્રકારનો અવાજ અમે તમારો ઉઠાવતા રહીએ છીએ. આ ચેનલ તમારી છે, તમારો અવાજ તમારે બુલંદ બનાવવાનો છે. માટે આ ચેનલને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.